સુરત શહેરમાં આજે સવારે કોંગ્રેસ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માનગઢ ચોક સરદાર પટેલની પ્રતિમાથી શરૂ થઈને સ્ટેશન પાસે આવેલી સરદાર પટેલની પ્રતિમા સુધી પહોંચી હતી, જ્યાં સરદાર પટેલની પ્રતિમાના આસપાસ ગંદકીના દ્રશ્યોએ ભારે રોષ સર્જાયો હતો. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં દેશનું સૌથી સ્વચ્છ શહેર બનીને સુરત ગૌરવ અનુભવી રહ્યું છે અને હવે સુરત અને ઇન્દોર જેવા ટોચના શહેરો સુપર સ્વચ્છ લીગમાં ભાગ લેવાના છે. પરંતુ શહેરના એક મુખ્ય સ્થળ રેલવે સ્ટેશન નજીક લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની આસપાસ ગંદકીના દ્રશ્યોએ પાલિકાના સફાઈ અભિયાન પર સવાલ ઊભા કર્યા હતા.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માનગઢ માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સુરત રેલવે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા, એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા, ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે. આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે. સુરત નંબર વન લેવાની વાત કરવા કરનારી આ સરકાર, આ સુરત મહાનગરપાલિકા શું કરી રહી છે? આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડવી જોઈએ કે ખરેખર આ સુરત શહેરને સ્વચ્છ ભારત તરીકે, સ્વચ્છ સુરત તરીકે, શહેર તરીકે નંબર આપવું જોઈએ કે કેમ? આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ પોકળ છે. ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવી જે આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ. અને સુરત શહેરના નાક કહેવાય રેલવે સ્ટેશનની સામે, એટલે આ સંસ્થા, આ સરકાર જાગે, આ શહેરના જે કરતા હરતા છે તે જાગે અને જુઓ આની આની હાલત સુધારો એવી અમે અહીંયાથી અપીલ કરીએ છીએ.